તહેવારોમાં દરેકના ઘરમાં ફરસી પૂરી તો બનતી જ હોય છે, પણ આજે આપણે એકદમ સરળ રીતે અનેક પળવાળી ક્રિસ્પી ફરસી પૂરી બનાવીશું. તો એના માટે એક પોળા વાસણમાં 2 કપ મેંદો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને નાખી દઈશું. 4 ચમચી જેટલું નવશેકું ઘી થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. તો જો લોટનું ટેક્સચર ક્રમ્બલી થઈ ગયું છે અને સરસ મુઠ્ઠી પડતું મોણ છે. તો હવે આપણે આની અંદર થોડું થોડું પાણી નાખી અને આનો કઠણ લોટ બાંધી લઈશું. તો આટલો લોટ બાંધવામાં લગભગ અડધા કપ પાણીની જરૂર પડી હતી અને આપણો લોટ પરફેક્ટ બંધાઈ ગયો છે. એને ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ પછી લોટને મસળી આના નાના નાના લુવા કરી લઈએ અને આપણે સહેજ મોટી પૂરી વણવાની છે. કોરા મેંદાના લોટમાં રગદોડીને મોટી પૂરી વણી લઈશું અને આની ઉપર આપણે ઘી અને મેંદાનો આછો આછો સાટો લગાડી લઈશું અને ત્યારબાદ ચાકુની મદદથી આપણે આમાં કટ લગાડવાના છે. આખી પૂરી કટ ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. ઉપર અને નીચે થોડી જગ્યા છોડી પાતળા પાતળા કટ કરી અને આપણે આવી રીતના આને રોલ વાળી લઈશું અને ત્યારબાદ આને સહેજ ખેંચી અને આને ગોળ શેપ આપી અને આનો લુવો તૈયાર કરી લઈશું અને આને દબાવી અને એકદમ હળવા હાથે બંને સાઈડથી વેલણ એક એક વખત ફેરવી દઈશું. આવી રીતના બધી જ પૂરી તૈયાર કરી લઈએ અને ત્યારબાદ તેલ ગરમ કરી અને મીડિયમ ફ્લેમ પર બધી બાજુથી બદામી કલર આવે ત્યાં સુધી તળી લઈશું. પૂરીના પડ છૂટા પડે અને ઉપર આવવા લાગે ત્યારબાદ આપણે આને ચમચીની મદદથી પલટાવી અને સરસ ક્રિસ્પી થાય એટલે કાઢી લઈશું અને ઉપરથી એક સ્પેશિયલ મસાલો છાંટી દઈશું, જેની રેસિપી મારી ચેનલ પર આપેલી છે. તો આ તહેવારોમાં તમે પણ આવી અનેક પળવાળી ક્રિસ્પી પૂરી જરૂરથી ટ્રાય કરજો.